કચ્છ જિલ્લાના તમામ તાલુકાઓમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે કચ્છ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જિલ્લાના પદાધિકારીશ્રીઓની વહીવટી તંત્ર સાથે તૈયારીઓ અંગે સમીક્ષા બેઠક યોજી હતી. જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાએ જિલ્લા સમગ્ર તૈયાર પરિસ્થિતિનો ખ્યાલ પ્રભારી શ્રી મંત્રી આપ્યો હતો. પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જિલ્લાના તમામ તાલુકાઓમાં વરસાદી માહોલ અને રાહત બચાવની કામગીરી અંગે પ્રાંત અધિકારીશ્રીઓ સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સંવાદ કરીને પરિસ્થિતિનો ખ્યાલ મેળવ્યો હતો. પ્રભારી મંત્રીશ્રીએ વરસાદના લીધે તૂટેલા રોડ રસ્તાઓ યુદ્ધના ધોરણે રિપેર કરવા, જરૂરિયાત મુજબ સ્થળાંતર કરવા, વીજ પુરવઠાનું સ્થાપન કરવા, ફૂડ પેકેટ તૈયાર કરવા, પાણી વિતરણ વ્યવસ્થા જાળવી રાખવા, આરોગ્ય સુવિધાઓ અને વરસાદ બાદ યોગ્ય સાફ સફાઈ તેમજ જાહેર પરિવહન સેવા શરૂ કરવા સહિતની સૂચનાઓ આપી હતી. પ્રભારી મંત્રીશ્રીએ તમામ પરિસ્થિતિને પહોંચી વળવા કચ્છ જિલ્લા વહીવટી તંત્રને એલર્ટ રહેવા સૂચના આપી હતી. આ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા સતત પરિસ્થિતિનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે અને તમામ મદદની આપવામાં આવી છે તેમ પ્રભારી મંત્રીશ્રીએ ઉમેર્યું હતું. માંડવી, મુન્દ્રા, લખપત અને અબડાસા વિસ્તારોમાં હજી પણ ભારે વરસાદની આગાહી હોય વહીવટી તંત્રની જરૂરી કામગીરી કરવા સૂચનાઓ આપીને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જનજીવન સામાન્ય બને અને નાગરિકોને કોઈ મુશ્કેલી પડે નહીં એવું આયોજન કરવા સંબંધિત અધિકારીશ્રીઓને પ્રભારી મંત્રીશ્રીએ તાકીદ કરી હતી. જિલ્લામાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવા અને મુખ્ય માર્ગો ઉપર ટ્રાફિક નિયમન કરવા પ્રભારી મંત્રીશ્રીએ પોલીસ અધિક્ષકશ્રીને સૂચના આપી હતી. કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા અને કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ કચ્છ જિલ્લાની કનેક્ટિવિટી રાજ્ય સાથે જોડાયેલી રહે એ બાબત ઉપર ભાર મૂકીને કામગીરી કરવા સંબંધિત અધિકારીશ્રીઓને સૂચના આપી હતી. આ બેઠકમાં પ્રભારી મંત્રીશ્રીની સમક્ષ ધારાસભ્ય સર્વશ્રી કેશુભાઈ પટેલ, શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, શ્રી ત્રિકમભાઈ છાંગા, શ્રીમતી માલતીબેન મહેશ્વરી, શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાએ વિસ્તાર વાઇઝ સતત પડી રહેલા વરસાદના લીધે ઉદ્ભવેલા પ્રશ્નોની રજૂઆત કરી હતી. અગ્રણી શ્રી દેવજીભાઈ વરચંદે ભુજ શહેરમાં વરસાદ બાદ રોગચાળો ફેલાય નહીં તે માટે આગોતરું આયોજન કરવા રજૂઆત કરી હતી. આ બેઠકમાં પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર, નિવાસી અધિક કલેક્ટર શ્રી મિતેશ પંડ્યા, ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી નિકુંજ પરીખ, ભુજ પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર અનિલ જાદવ તેમજ માર્ગ અને મકાન વિભાગના રાજ્યના અધિક્ષક ઇજનેર શ્રી વી.એન. વાઘેલા તેમજ માર્ગ અને મકાન વિભાગ પંચાયતના અધિક્ષક ઇજનેર શ્રી એમ.જે. રાઠોડ, જિલ્લા પુરવઠા અધિકારી શ્રી અર્શી હાસમી સહિત જિલ્લાના વહીવટી તંત્ર ઉચ્ચ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત તાલુકા કક્ષાએથી પ્રાંત અધિકારીશ્રીઓ, મામલતદારશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ તેમજ અન્ય સંબંધિત તમામ વિભાગના અધિકારીશ્રીઓ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાયા હતા.